હાલો મિત્રો, તરણેતરમાં હે ને ડ્રો થવાનો હતો, પણ હવે એમાં હું બગડાટી વાગી જાય ને કંઈ ખબર નથી. તમને બે ત્રણ વિડીયો બતાવું, શું કારણે એ થયું ને પાકી ખબર ને. એટલે દીનો હું હોત જો હતો એમ તો જોવા, મેં કીધું શું હે, દીની કાંઈ ખબર જ નથી પડતી કે આ ડ્રોમાં આવું ડખા બખી થાય છે, કાંઈ કોઈને ખબર જ નથી પડી. એ પબ્લિક ભજીયા ખાઈ ને ભૂકા બોલાવતી, મહારાજના ફૂલેકો ચડાવીને કાંઈ ઘણું એમ તો હતું, કાંઈ વાંધો, આખો દી પબ્લિક બગડાટી બોલાવતી. અને સાંજે શું થયું કોઈને ખબર જ ન પડી. સાંજ લગન દીનો ડ્રો હતો ને સાંજ થયું તો ન થયો, એટલે પછી બગડાટી બોલે. હવે એમાં કંઈક એ મહારાજ હોય શી ખબર, કંઈક બાંગો લઈને કોકને મારવા આવે શી ખબર, એનો વિડીયો હે, એને મહારાજને કોઈકે લાફા ઠોકેલા. જો તમે વિડીયો હોતે છે, તમે જોવો પહેલાં એ વિડીયો. જોયું ને હવે હું વાંધો પડ્યો છે એ ખબર, મહારાજ કોઈને બાંગો ઠોકો આવ્યા હોય તો શી ખબર, અને કાંઈ દાદાગીરી કરતા હોય તો શી, પબ્લિકે ઢીબા હે એટલે આપણને ખબર. વિડીયો રાખડે એટલે ખબર હે બધે, આપણે હતા નહીં પણ વિડીયો આવ્યો ને એટલે પબ્લિકે લાફા ઠોકડ્યા મહારાજને, મહારાજ ફોટો લઈને રખડે, ફોટો પબ્લિક જાલી રહી બધી. એટલે આવું હાલે બોલો. હવે ડ્રો કરવાનો વ્યાજ ન હોય તો કરાય જ નહીં આપણે, અને કરવો નિરાંતથી ટાઈમ પ્રમાણે કરી નાખે. કદાચ 2 કલાક મોડું થાય, 3 થાય, સાંજ થયું તોય ન ચાલુ કરે તો માણસ આમ તો હેરાન જ થાય. શું થાય પછી માણસ દેકારો જ કરે કે ખોટી હોય, એટલે પછી દેકારો કરે જ એમાં કાંઈ હાલે નહીં. ત્યાં ડ્રો ન થાય ને 500 રૂપિયા ટિકિટ હોય તો પછી દેકારો પબ્લિક કરે કે નહીં, એટલે કરે જ, એમાં કાંઈ કહેવું પડે નહીં. માણસ કોઈ કોઈ બે ટિકિટ રૂપિયા 1000 છે, 1000 રૂપિયા જાય ને ડ્રો ન થાય, અને ગાયું નામ માથે ડ્રો કર્યો હોય ન થાય એટલે થોડીક તકલીફ તો પડે. લગભગ આમાં સાહેબ ધ્યાન દે થાય છે ખરો, પછી નક્કી નહીં આપણને પાકી ખબર ના આપણને, થાય તો સારું, બધાને વરી રહે, ન લાગે તો એને હવ ભાઈ પણ થાય તો સારું કે નહીં.
હા, તમે જોયું રાતે પછી સાહેબ આવ્યા છે ને, પબ્લિક જાય ભૂકા બોલે. આમ તો પબ્લિક હારે નહીં કોઈ, પણ પછી કેવી ડમરી સડાવ્યા જાય એ ખબર પડે પછી. નકામાં સાહેબ હલવા દે, કેવી જાય તેમ જોવો.
જો આ બધા ભાગ્યા, જો પોલીસની ગાડી આવી છે, જો બધા ભાગે, જો
અને જાય ને ડમરી સડાય.
જો આ બધા ભાગ્યા છે, જો બધા ભાગ્યા છે, જો જો બધા ભાગ્યા છે, પોલીસની ગાડી આવી, બૂમ. બધા હાડીઓ કાઢે છે. હે જો બધા ભાગે છે, જો ગાડી આવી છે. હવે ખાખા બંધ કરો ભાગો.
જોયું ને કેવી પબ્લિક ભાગે. પેલા બહુ બગડાટી ન બોલાવી હોત તો એ ડાયરેક્ટ સાહેબને જ બોલાવી લીધા હોત તો બધું બંધ ન થઈ જાય. પછી પબ્લિક કેવી ભાગે, વાંધો આ પડે. હું પહેલાં તો જે ડ્રો કરવા વાળાનો જ વાંધો કહેવાય, એને ટેમ કરવો જોઈએ. હાવ પબ્લિકનો વાંક નહીં, એને કરવો જોઈએ. પછી નકરું બૂસ મારીને 20,000 જીમ થોડું હાલે, કરવો જ જોઈએ. ભલે ગમે તે હોય, ડ્રો એને કરવો જોઈએ. ટાઈમ પ્રમાણે ડ્રો જ કરવો જ જોઈએ ને. માણસ ભૈજન ભૈજન પ્રોગ્રામ રાખ્યો ને પડા પડી બોલતી જ બોલો, ખાવાનો વારો ન આવે. કેટલા માણસો હતો એ. અને દીની તમને ખબર ન પડે કાંઈ આવું ફ્રોડ થાય છે કે આવું હોય, ખબર ન પડે. અને હાન થયું ત્યાં લગન તો ડ્રો થાય ચાલુ ન હોય છે, પછી વાગી બગડાટી. એટલે એ જોવે ને કોઈ બી બહુ કેવું. આ બધી હે ને ધ્યાન રાખવી પડે. એને ડ્રો કરો ને ધ્યાન રાખવાનું, બૂસ મારવાનું ઓછું રાખો. બધાને કમાઈ લેવું એમ હાલે. જો આ મહારાજનું જ એક નિવેદન છે, ત્યાં કયા કયા એજન્ટ હતા ને બધું એને ટિકિટમાં કીધું. તમે જોવો એ વિડીયો હતો, ખબર પડે બધાને કે કેવું છે એ. હા બ્રો.
મારું નામ રાતોજા ગોરધનભાઈ, ગામ સામતપર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
શું આખી ઘટના હતી જ્યાં તરણેતર મુકામે ડ્રો થયો હતો?
ડ્રો એટલે કે જો ડ્રોનું એમાં એવું હતું, શ્રી શ્રી કૃષ્ણા ગૌશાળા હંસોયા આશ્રમ, એટલે કે અમરાપર ગામની અંદર આ આશ્રમ છે, એના લાભાર્થી, ગાયોના લાભાર્થીનું આયોજન કરેલું હતું અને એના આયોજક પણ છે આમાં બીજા શ્રી હીરાભાઈ જે ગરામડી, શ્રી લખધરીભાઈ કે કારેલિયા, શ્રી સુરેશભાઈ આર ઝરવરિયા અને મેરાભાઈ એસ ડાભી, નરેશભાઈ ડી સોલંકી, રમેશભાઈ સી ઝઝરિયા. આ છ મિત્રો આ એના એજન્ટ હતા અને ડ્રોનું આ આયોજન કર્યું અને અમે ડ્રોમાં ગયા તો એ ડ્રોમાં કાંઈ પણ એ માયલું લાગ્યું નહીં, સમજ્યા? બધાના ફોન સ્વિચ ઓફ થઈ ગયા છ એ છના અને અમે પૂરી તરહના હલવાઈ ગયા અંદર અને હોબાળો ઉપડ્યો કે તમે ડ્રો કરો, ડ્રો કરો. એ અમારી પણ અપીલ હતી કે તમે ભગવાન ડ્રો કરો, ડ્રો, કારણ કે અમારી પાસેથી બધા ટિકિટો લઈ ગયા હોય. અમારે અત્યારે ફોન
જોયું ને, એ મહારાજનો હતો વીડિયો. હવે એ શું હવે છેલ્લે નિહણી આવે એ ખબર પડે. હવે કોક માણસ એમ કે બધાને લઈ ગયા અહીંયા પોલીસ સ્ટેશને. હવે એવડે જામીન મળે પછી ડ્રો થાય એ વાતો કરે, આપણે એવું સાંભળ્યું. બાકી આમ પાકી આપણને કાંઈ ખબર છે નહીં શું. અને ડ્રો કરે તો સારું, ને પબ્લિકના પૈસા તો ગુમ થઈ જવાના એવું નક્કી થાય કે નહીં? આપણે એમ કંઈક તેમ ડ્રો કરો ને બધાને છૂટા કરો. જે માણસ હોય ટિકિટ લીધી એને નિરાશ થાય. એટલે ડ્રો કરો પૂરો અને બધાને છૂટા કરો. અને એને મને કહે માતાજીને ને ગાયોને ને બધા નામમાં ડ્રો કરો માં તમે હવ નામ જ રાખો. કોઈક બીજાનું અમથા નામ રાખીને માણસ ન છેતરાય કોઈ. હવે અનસોયા માનું નામ લીધું હે, ડ્રો કર્યો તરણેતર, પણ અહીંયા ન રખાય, અનસોયામાં જ રખાય ને. સાચું કે ખોટું હે? અહીંયા રાખ્યો તો કાંઈ વાંધો ન આવે, બધાને સારું થઈ જાય. અને હજી કરો તો અહીંયા છે કે જ રાખો એટલે હે ને પબ્લિકનું સારું થઈ જાય ને બધાને કામ થઈ જાય. તે સારું, હાલો.